વાપી પ્રમુખ ગ્રીન સોસાયટીના ગાર્ડનમાં વીજ લીક થતાં રમતા બાળકોમાં દોડધામ. વાપી શહેરમાં આવેલ પ્રમુખ ગ્રીન સોસાયટીમાં છસોથી વધુ ફ્લેટ છે, જેમાં બે હજારથી વધુ લોકો રહે છે. સોસાયટીમાં બાળકો પણ મોટી સંખ્યામાં છે. પ્રમુખ ગ્રીન સોસાયટીમાં નાના બાળકોને રમવા માટે અલગ પ્લે એરિયા બનાવવામાં આવ્યો છે. આ પ્લે એરિયામાં રોજની જેમ ગત બુધવારે સાંજે સોસાયટીમાં રહેતા બાળકો પ્લે એરિયામાં રમી રહ્યા હતા, જે દરમિયાન નજીકથી પસાર થતા વાયરમાંથી કરંટ લીક થતાં તે વાયર નજીકમાં રમતી એક આઠ વર્ષની બાળકીને સંપર્કમાં આવી ગઈ હતી. સ્થાનિક આઠ વર્ષીય બાળકીને વીજ કરંટ લાગતા જોઈ નજીકમાં બેસેલા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને બાળકીને વીજ કરંટથી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક લોકોની સમય સૂચકતાને લઈ આઠ વર્ષીય બાળકીને વધુ કરંટ લાગતા બચાવી હતી. સોસાયટીના મેનેજમેન્ટના અભાવે બાળકીને વીજ કરંટ લાગતા સોસાયટીના રહીશોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. બાળકીને રમવાની જગ્યાએ પસાર થતા વાયરમાંથી વીજ સપ્લાય લીક થવાની બેદરકારી દાખવવા બદલ સોસાયટીના મેનેજમેન્ટ સામે સ્થાનિક લોકોએ પ્રશ્નો ઉઠાવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.